નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર નગરપાલિકા દ્વારા કારેલા ગ્રામ પંચાયતની હદમાં નાળાનું કામ કરતા ગ્રામજનો દ્વારા અરજી આપી વિરોધ કરાયો. ભાભર નગરપાલિકા દ્વારા ભાભર વાવ રોડ પર ગટર લાઇન નાખી નાળાનું કામ કરી કારેલાના ગામ તળાવમાં પાણી નાખવાની જે કામગીરી ચાલુ કરી છે તે કામગીરી અંગે કારેલા ગ્રામ પંચાયતને કોઈપણ પ્રકારની જાણ કરેલ નથી તેવું ગામ લોકોએ જણાવ્યું હતું. તેના અનુસંધાને આજે કારેલા સરપંચ સહિત ગામ લોકોએ ભેગા મળીને ભાભર નગરપાલિકા, મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી વિરોધ કરીને લેખિતમાં અરજી આપી હતી. તેમાં જણાવ્યું હતું કે આ ગટર લાઇન નાળાની કામગીરી કરવાથી અમારા ગામમાં તળાવમાં ગટરનું ગંદુ પાણી આવી શકે તેમ છે, તેમજ વધારે પાણી આવવાથી કારેલા ગામના રહીશોને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની સમસ્યા કે રોગચાળો ફેલાઈ શકે છે. તળાવની નજીક સ્કૂલો પણ આવેલી છે, તેથી અમો ગ્રામજનોની માંગણી છે કે અમારા ગામ તળાવમાં આવું કોઈ પણ પ્રકારની કામગીરી કરીને પાણી ઠાલવવા અંગે અમો ગ્રામજનો આ બાબતે વાંધો જણાવીએ છીએ. અગાઉ પમ્પિંગ સ્ટેશન ગટર લાઇનનું બનાવેલ છે, જે વાવ રોડ થઈને પાણી બહાર જાય છે, જે કામ અંગે પણ અમારી કારેલા ગ્રામ પંચાયતની મંજૂરી મળેલ નથી. ઉપરોક્ત વિગતની અરજી આજે કારેલા સરપંચ સહિત ગ્રામજનો દ્વારા ભાભર નગરપાલિકા, મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીમાં વાંધા અરજી આપેલ છે. અહેવાલ યોગેશ જોશી, ભાભર.
મારું નામ છે રાઠોડ વિક્રમસિંહ ચારસિંહ અને વિષય હતો કે અમારે જે અમારી ગ્રામ પંચાયતની હદ છે, કારેલા ગ્રામ પંચાયતની હદમાં જે ભાભર નગરપાલિકા દ્વારા નાળા નખા જે નાળા નખાવામાં આવે છે એના દ્વારા અમને તકલીફ પડી રહી છે. તકલીફ એવી પડી રહી છે કે જો વધારે અતિવૃષ્ટિ વરસાદ થાય તો પણ અમારે કોઈ જાનહાનિ થાય તો એની જવાબદારી કોણ લેશે?
વજુભા આનંદસિંહ, ગામ કારેલા. નગરપાલિકાની હદમાં જે લાઈન નાખેલા છે, ભાભર નગરપાલિકાની કારેલાની હદમાં જે લાઈન નાખે છે એ લોકો કહે છે કે અમારે વરસાદી પાણીનો નિકાલ છે, પણ વરસાદી પાણી પાણીથી મને હોનારત થવાની પૂરેપૂરી શક્યતા છે અને એમાં જે ઓવરફ્લો તલાવ થશે તો જે માલ અને જાનની નુકસાની જ છે. અહીંયા આગળ ગૌશાળા આવેલી છે, કસ્તુરબા ગાંધી વિદ્યાલય આવેલી છે, અમારી ગામની શાળા પણ આવેલી છે અને આની પછી ગ્રામ અમારા ગ્રામને પણ હોનારત છે, એનો મને વાંધો છે.